નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જય શ્રીમાળી અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ માસ્ટર ઓફ હેલ્થ. Mehsana જિલ્લામાં ઘણા બધા ફિમેલ હેલ્થ વર્કર બહેનો આ છેલ્લા એક વર્ષમાં જોયું છે કે બહુ બધા નવા બહેનો આવ્યા છે અને ઘણા બધા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પણ મેડિકલ ઓફિસર સાહેબશ્રીઓ પણ નવા આવ્યા છે. તો એ અવારનવાર મને ઘણા બધા મેડિકલ ઓફિસર સાહેબશ્રીઓ, એફઆઈડબલ્યુ બહેનો પૂછપરછ બહુ કરતા હોય છે કે સાહેબ, અમે રેગ્યુલર ટાઈમસર એએનસીની વિઝિટ નાખીએ છીએ, છતાં પણ અમારી ચાર એએનસીની વિઝિટ શો થતી નથી, દેખાતી નથી. અને મેડિકલ ઓફિસર સાહેબશ્રીઓ પણ જેટલા પણ નવા આવ્યા છે તો સ્વાભાવિક છે કે એ લોકોને એટલી બધી ડિટેલમાં કોઈ પણ બાબત ખબર ના હોય તો એ લોકો પણ કન્ફ્યુઝનમાં હોય છે. તો મેં આપણી જે ગાઈડલાઇન છે ડેઝ પ્રમાણેની એ લોકોને ફોરવર્ડ કરી છે, છતાં પણ હજુ ઘણી બધી બાબતો એવી છે કે જે લોકોને સમજવામાં ખરેખર મુશ્કેલી પડે છે. તો આજે આપણે એ જ બાબતને લઈને તમારી સાથે આવ્યા છીએ. તો મહેસાણા જિલ્લાના જેટલા પણ નવા એફઆઈડબલ્યુ બહેનો છે અને જેટલા પણ નવા મેડિકલ ઓફિસર સાહેબશ્રીઓ પણ આવ્યા છે, તો તમામ માટેનો આ વિડીયો છે અને વધુમાં વધુ આપણા કર્મચારી સુધી આ વિડીયોને ફોરવર્ડ કરજો. તો ટેકોમાં તમને એક સિમ્પલી નોર્મલી બતાવી દઉં, તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાયું છે કે તમને જે પ્રમાણેની મેં ગાઈડલાઇન શેર કરી છે ટેકોની, એ ગાઈડલાઇન પર તમને ખ્યાલ હશે કે પહેલી એએનસીની વિઝિટ જીરોથી ચોર્યાસી દિવસ ગણાય છે, બીજી એએનસીની visit eighty five days to one eighty days, આ દિવસ પ્રમાણે તમને વાત કરું છું, એટલે કે પંચ્યાસીમાં દિવસથી એકસો બ્યાસીમાં દિવસ. ત્રીજી એએનસીની વિઝિટ છે કે એકસો ત્યાસી દિવસથી લઈને બસો અડત્રીસ દિવસ, ઓકે. અને ચોથી એએનસીની વિઝિટ છે કે બસો ઓગણચાલીસ દિવસથી લઈને ડિલિવરી થાય ત્યાર સુધીની આ વિઝિટ. હવે આપણે મંથ પ્રમાણે ગણીએ તો સ્વાભાવિક છે કે જો તમે એલએમપીથી ગણતા હોય તો મંથ પ્રમાણે ગણીએ તો નેવું દિવસ થાય, પરંતુ અહીંયા ટેકો તમારી એએનસીની પહેલી વિઝિટ આપણા ગવર્મેન્ટના ક્રાઇટેરિયા પ્રમાણે એટી ફોર ડેઝ લે છે. એટલે ચોર્યાસીને જો સાતે ભાગીએ તો બાર સીધું ચોર્યાસી, બાર વીક, પરંતુ આપણે બાર વીક અલગ રીતે પણ ગણીએ છીએ, ઓકે. તો આપણે બાર વીક તો એટી ફોર ડેઝ પ્રમાણે જ અહીંયા હાલ ગણીશું. તો એટી ફોર ડેઝમાં જે કોઈ પણ એએનસીની વિઝિટ નાખવામાં આવી હશે એ આપણી પહેલી વિઝિટ ગણાશે, કે જેને આપણે અર્લી રજિસ્ટ્રેશન પણ કહીએ છીએ, ઓકે. સેકન્ડ એએનસીની વિઝિટ અહીંયા તમને સ્ક્રીન ઉપર જે દેખાઈ રહ્યું છે એ eighty five days to one eighty two days. હવે આમાં પણ તમને કન્ફ્યુઝન થશે, તમારે જ્યારે પણ એએનસીની વિઝિટ તમે નાખતા હોય ત્યારે તમે દિવસ ગણશો એટલે તમને ખ્યાલ આવશે. વન એટી ટુ ડેઝ પ્રમાણે જો આપણે એને સાતે ભાગીએ તો છવ્વીસ વીક થાય, પરંતુ જો આપણે મંથ પ્રમાણે ગણીએ છીએ તો એ મંથ પ્રમાણે છ તરી અઢાર કમ્પ્લેટ. તમે એલએમપી પ્રમાણે જો એના મહિના ગણો તો છ મહિના જ થાય, એટલે આપણે તમે મહિના પ્રમાણે ગણતા હોય તો પણ આ છ મહિના થાય, અને જો વીક પ્રમાણે ભાગ્યા સાત પ્રમાણે કરતા હોય તો ટ્વેન્ટી સિક્સ વીક થાય. તો આપણે સ્વાભાવિક છે કે આપણે મંથ પ્રમાણે જ ગણીશું. તો અહીંયા પંચ્યાસીથી એકસો બ્યાસી દિવસમાં આ વિઝિટ ગણાય છે. હવે એકસો ત્યાસી દિવસ કે જેના એટી ટુ ડેઝ અંદાજે આપણે કહીએ છીએ કે છ મહિના વીતી ગયા છે, એના પછી જે અહીંયા જે ટુ થર્ટી એઇટ ડેઝ જે દેખાઈ રહ્યા છે ત્યાર સુધીમાં, ત્યાર સુધીના ક્રાઇટેરિયામાં જે વિઝિટ નાખવામાં આવે એ ત્રીજી છે. ઓકે, તો હવે ટુ થર્ટી એઇટને તમે સાતે ભાગો તો આપણે એ પ્રમાણે ગણીશું, તો એને જો સાતે ભાગીશું તો થર્ટી ફોર વીક્સ થશે. ઓકે, તો આપણે શક્ય બને ત્યાર સુધી ડેઝ જ ગણતરી કરવાનો પ્રયત્ન કરીશું. એટલે કે ટુ થર્ટી એઇટ સુધીમાં જે કોઈ પણ વિઝિટ નાખવામાં આવે એ આપણી ત્રીજી વિઝિટ ગણાશે. અને ટુ થર્ટી નાઇન એટલે કે બસો ઓગણચાલીસમાં દિવસ પછી જે વિઝિટ જે નાખવામાં આવશે એ આપણી ડિલિવરી સુધીની જે વિઝિટ છે એને ચોથી વિઝિટ ગણાશે. હવે તમને એક બાબત અહીંયાથી ખાસ બતાવી દઉં કે અહીંયા તમને સ્ક્રીન ઉપર એક ઉદાહરણ હું બતાવી રહ્યો છું. હવે આ ઉદાહરણ એવું છે કે વિચારી લો કે તમે કોઈ સગર્ભાની ચોર્યાસી દિવસ સુધીમાં વિઝિટ નાખી નથી, ઓકે, તમે અર્લી રજિસ્ટ્રેશન નથી કર્યું અને તમે નેવું કે પંચાણુંમાં દિવસે આનું રજિસ્ટ્રેશન કરો છો, તો ટેકોનો ક્રાઇટેરિયા એવો છે કે જો તમે એટી ફોર ડેઝમાં જે પહેલી વિઝિટ નાખવાની હતી એ નથી નાખી અને જો તમે એના પછીના દિવસમાં જે કોઈ પણ વિઝિટ નાખો છો, એટલે કે અંદાજે આપણે અહીંયા લખ્યું છે એ પ્રમાણે જો નાઇન્ટી ફાઇવ ડેઝમાં તમે વિઝિટ નાખો છો તો આમ જોવા જઈએ તો એ ખરેખર સેકન્ડ વિઝિટ આવતી હતી, પરંતુ તમારી સગર્ભા માટેની પહેલી વિઝિટ જ ગણાય, એટલે એ સીધે સીધી પહેલી ગણાશે. પછી તમે જે ત્રીજો જે છે કે વન એટી થ્રીથી લઈને બસો અડત્રીસમાં સુધીની એ તમારી સેકન્ડ ગણાશે અને એના પછીની જે છે એ તમારી ડિલિવરી સુધીની હશે એ ત્રીજી ગણાશે. તો સ્વાભાવિક છે કે તમારી પહેલી મિસ જ થઈ ગઈ. તો તમે જો અર્લી રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો એની ચાર વિઝિટ આવવી શક્ય જ નથી. બીજી એક બે બાબતો પણ તમને અહીંયાથી સમજાવી દઉં કે કઈ કઈ બાબતોમાં તમારી ચોથી વિઝિટ ના આવી શકે. તમે કોઈની એટી ફોર ડેઝમાં તમે એએનસીની વિઝિટ નાખી દીધી છે અને વચ્ચે જે પંચ્યાસીમાંથી લઈને એકસો બ્યાસી દિવસ કે એકસો ત્યાસીથી લઈને બસો અડત્રીસ દિવસમાં કોઈ પણ વિઝિટ તમે નાખવાની ભૂલી ગયા કે નથી નાખી, તો તમે વિચારી લો કે ભાઈ તમે એટી ફાઇવથી તે લઈને વન એટી ટુ એકસો બ્યાસી દિવસ સુધી વિઝિટ નાખી તો એ બીજી આવી જશે ખરી, પરંતુ તમારે જે એકસો ત્યાસીથી લઈને બસો અડત્રીસ સુધીમાં જો નાખવાની છે એ વિઝિટ નહીં નાખો તો એ તમારી ત્રીજી નહીં ગણાય. પછી શું છે કે પછી જે બસો ઓગણચાલીસમાં દિવસથી ડિલિવરી સુધીની જે વિઝિટ છે એ નાખશો તો તમારી ત્રીજી ગણાશે. તો ક્યારેક આ રીતે પણ તમારી ચાર એએનસી મિસ થશે. એના પછીનો એક ક્રાઇટેરિયા એવો છે કે વિચારી લો કે કોઈ અહીંયા જે બસો અડત્રીસ દિવસ સુધીમાં ત્રીજી એએનસીની વિઝિટ આવે. કોઈ હવે સગર્ભાની ડિલિવરી એવી છે કે જે ટુ થર્ટી એઇટ એટલે કે બસો અડત્રીસમાં દિવસ પહેલાં જ, આપણે સાત પ્રમાણે ગણીએ તો ચોત્રીસ વીક પહેલાં જો એની ડિલિવરી થઈ જશે તો સ્વાભાવિક છે કે એની ચોથી એએનસીની વિઝિટ આવશે જ નહીં. તો આવી પણ તમારા લગભગ પીએચસીમાં મહેસાણા જિલ્લામાં ખાસ કે લગભગ આપણે સિક્સ સેવન પર્સન્ટ કદાચ જો આપણે આવી ગણી લઈએ અર્લી પ્રીમેચ્યોર ડિલિવરી, તો આવી પણ પાંચ સાત ટકા તમારી નીકળી જશે. ત્રીજા નંબરે એક ખાસ મહત્વનો ક્રાઇટેરિયા છે કે આપણે જે પંચ્યાસીમાં દિવસથી એકસો બ્યાસી દિવસમાં જે વાત કરીએ, હવે એટલા દિવસમાં જો કોઈનું ખરેખર એમટીપી એબોર્શન કે આવું કંઈ પણ થઈ ગયું હશે કોઈ પણ સગર્ભાનું, તો એની ત્રીજી પણ નહીં આવે, એની ચોથી પણ નહીં આવે. તો ટેકોનો આ ક્રાઇટેરિયા ખાસ સમજવા માટે ખૂબ જ ઉપયોગી હતો. તો હવે મગજમાં ખાસ એક બાબત એ એવી રાખો, મહેસાણા જિલ્લાના જેટલા પણ નવા એફઆઈડબલ્યુ બહેનો આવ્યા છે એ લોકોએ, કે તમારું જો હંડ્રેડ પર્સન્ટ અર્લી રજિસ્ટ્રેશન થાય એવા પ્રયત્ન કરો, પરંતુ જો તમારા નાઇન્ટી પર્સન્ટ પણ જો અર્લી રજિસ્ટ્રેશન થયું છે તો તમારે સમજી લેવાનું કે હવે તમારી ટેન પર્સન્ટ ક્યારે ચોથી એએનસીની વિઝિટ નહીં આવે. ઓકે, તમારી અંદાજે ચાર પાંચ ટકા જો એમટીપી એબોર્શન થઈ ગયા હશે તો એ પાંચ ટકા પણ એની ત્રીજી પણ નહીં આવે અને ચોથી પણ નહીં આવે, તો તમારા નેવું ટકા અર્લી પ્રમાણે ગણો એટલે પંદર ટકા ઓટોમેટિક નીકળી ગઈ. હવે રહી વાત કઈ કે જેની પ્રી મેચ્યોર ડિલિવરી થઈ જાય છે બસો અડત્રીસમાં દિવસ એટલે કે બસો ઓગણચાલીસ દિવસ પહેલાં, તો આવી પણ જો તમારી પાંચ એક ટકા હોય કે સાત ટકા હોય, એક્સ વાય ઝેડ જેટલા ટકા હોય, તો તમારી એની પણ તમારે ચોથી એએનસીની વિઝિટ નહીં આવે. તો તમારી ઓલરેડી વીસ બાવીસ ત્રેવીસ ટકા તો આ વિઝિટ તમારી નીકળી જ જાય છે. અને ક્યાંક તમે કોઈક સગર્ભાની વિઝિટ નાખવાની ભૂલી ગયા છો, રહી ગઈ છે, તો આવી પણ તમારી એકાદ ટકો આવશે. તો જો તમારે હંડ્રેડ પર્સન્ટ ચોથી એએનસીની વિઝિટ કરવી છે તો મહેસાણા જિલ્લાની તમામ એફઆઈડબલ્યુ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે શક્ય બને એટલું અર્લી રજિસ્ટ્રેશન કરવાનું રાખો. આપણે જે ટેકોનો જે બીજો પણ ક્રાઇટેરિયા છે આઠ વિઝિટનો, દર મહિને એની ચોક્કસ એની તપાસ કરવાની રાખો, એની વિઝિટ ટેકોમાં એન્ટ્રી કરવાની રાખો. અને ત્રીજા નંબરે કે જે કોઈ પણ ડિલિવરી થઈ છે અને જેના ડિલિવરી થવાની બાકી છે, તો એ વખતે પણ જો તમને ખરેખર ખ્યાલ છે, તમે જ્યારે પણ એને એના ઘરે જાઓ છો તો આપણે હોમ વિઝિટ પણ નાખતા હોઈએ છીએ. શક્ય બને આટલા ક્રાઇટેરિયા છે, તમે સમજવાનો પ્રયત્ન કર્યો હશે. ચાર એએનસી કેમ તમારી હંડ્રેડ પર્સન્ટ નથી થતી અથવા તો કયા ક્રાઇટેરિયા મુજબ તમારી એએનસીની ગણતરીમાં નથી લેવામાં આવતી, તો આ વિડીયો મહેસાણા જિલ્લાની તમામ એફઆઈડબલ્યુ બહેનો સુધી શેર કરો અને આવા જ વિડીયો સાથે ફરીથી તમને મળતા રહીશું. ત્યાર સુધી વંદે માતરમ.